માંડવી તાલુકાના વાંઢ ગામના આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવતા શિલ્પાબેન સંગાર વર્ગ 2 અધિકારી સંકલિત બાળ વિકાસ યોજના સીડીપીઓની પરીક્ષામાં સમગ્ર રાજ્યમાં ત્રીજા ક્રમાંક સાથે ઉત્તીર્ણ થઈ સમગ્ર માંડવી તાલુકાનું ગૌરવ વધારેલ છે. 2022માં લેવાયેલી ખૂબ જ કઠિન એવી આ પરીક્ષામાં ઉત્તીર્ણ થવા બદલ તેમને ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. તેમણે મેળવેલી સિદ્ધિ વિશે Chanchal News સાથે વિસ્તારથી વાત કરી હતી.
મારું નામ વાઘેલા શિલ્પા ગોવિંદભાઈ છે. હું ગામ વાંઢ, તાલુકો માંડવી, કચ્છ જિલ્લામાં રહું છું અને વાંઢ 2 આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવું છું. હું 2012થી આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. 2018માં મને માતા યશોદા એવોર્ડ મળેલ અને ત્યાર પછી મેં એક્ઝામની તૈયારી કરી હતી. જે આંગણવાડીમાં કાર્યકર તરીકે ફરજ બજાવે છે એ બહેનોને હું કહીશ કે આ જે સીડીપીઓની એક્ઝામ માટે જે ક્વોલિફિકેશન જોઈએ છે, પહેલાં તો એ મેળવી લે, કારણ કે એમાં અમુક વિષયો જ ફરજિયાત હોવા જોઈએ છે, તો એ કરી લે અને ત્યારબાદ વધુમાં વધુ આંગણવાડીની જવાબદારીઓ જે છે એના વિશે તૈયારી રાખે, કારણ કે એ જ એમાં વધારે પૂછાય છે. મેં આ પરીક્ષા બે વાર આપી હતી. 2018માં જ્યારે આપી હતી ત્યારે મારી પાસે એનું કોઈ ક્વોલિફિકેશન ન હોવાથી મારું ઇન્ટરવ્યૂમાં સિલેક્શન નહોતું થયું, એટલે પછી મેં 2020માં એમએસડબલ્યુ કર્યું હતું અને એના પછી મેં 2022માં બીજી વાર એક્ઝામ આપી, ત્યારે હમણાં 2024માં જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે મારું ગુજરાતમાં થર્ડ રેન્ક સાથે મેં પાસ કર્યું છે. હું 2012થી આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું, એટલે આ ક્ષેત્રમાં મને કામ કરવું ગમે છે અને બાળકો અને મહિલાઓ માટે કામ કરવું એ મારી એક શોખ જેવું બની ગયું છે, એટલે એક માટે કામ કરવું મને વધારે સરળ રહેશે.